બાને મોલ જોવો થો એટલે મોલમાં લઈને આવ્યા બાને. આ મોલ છે. જો આ કપડાં છે,
ક્યારેક પછી આવે ને
આ બધા કપડાં છે, ગળી છે. અને આ બાજુ હાબુ, આ બાજુ ડવના હાબુ, પછી આ બાજુ આ ફેસ વોશ ને એવું છે હો બા, આ પાવડર ને એવું,
પછી ઉતારવા આવજે.
આ આંબળાની,
ખાવાનું જો ડિઝાઇન વાળું, ડિઝાઇન.
હા આ ડિઝાઇન વાળી,
હવે છોડીને આવું જ લેવું.
હા આણામ દેવી હોય તો દેવા થાય.
જવાનું હોય તો ને.
જો અહીંયા એડવર્ટાઈઝ આપે છે.
મમ્મી, મારે હોય ને તારે વિડીયો વિડીયો કઈ નહીં.
હા,
હમ. નાખ્યા.
બાની જોવે છે. આ બાજુ દાળ
તું વિડીયો ઉતાર લે, હું બાડી ઊભો છું.
હે
એને ભાગનું છે ઉતારી લેવે.
રાખવાની
હા હવે
વસ્તુ લઈ લીધી.
કોકનું વસ્તુ
બધા સોખા, આ બધા સોખા હો બા.
તું વિડીયો મમ્મી રેવા દે.
આ મોનોકો અને આ ક્રેક છે, અને અહીંયા ફરાળી, આ આલુ સેવ.
આલુ સેવ, આલુ સેવ તો કયો. અને
છે જોઈ.
દેવાનો પડવા.
હે.
આ ફોટો ન પાડવા દે.
પાડવા દે ને.
હાલો તો પાડો, હું ઊભી રહું.
બાની હારે અમે મોલમાં આવ્યા હતા. બા આવે છે.
આપણે બીજા માળે આવી ગયા છે. આ ત્રીજા માળે.
મોલ ફરવાની થાય પછી તારે.
બાને હવે આપણે લિફ્ટમાં હેઠે લઈ જઈએ છીએ. તમે જોઈ શકો છો, લિફ્ટમાં બેઠા છે. મોલમાંથી બહાર આવી આવ્યા છે. આ પાર્કિંગ છે. બાને આપણે બાને મોલમાંથી ફેરવીને બધે આપણે હવે બહાર આવી ગયા છે. તમે જોઈ શકો છો, આપણે બાને મોલ દેખાડી દીધો છે. હવે બા કે મારે બોર તળાવ જવું છે. હવે આપણે બોર તળાવ બાજુ લઈ જાવું.
અત્યારે અમે જ્વેલરી પહોંચી ગયા છે.
આપણે ગૌરી શંકર તળાવ, કૈલાસ વાટિકા ત્યાં પહોંચી ગયા છે.
પાછળ ભોળાનાથ છે, તમે જોઈ શકો છો.
અહીં ઊભી રહે દીપી. આપણે બોટ અંદર ચડવી છે. આ બાજુ જોઈ શકો છો, બોટ છે. હવે આપણે બોટ અંદર બેસી ગયા છે. આ બોટ છે. આપણે બોટ અંદર બેસી ગયા. આ બાજુ જોઈ શકો છો, આ બાજુ ભાવનગર દેખાય છે. આપણે ટેબલ ઉપર બેસી ગયા છે. આવી થોડેક છે. આ ડાઇનિંગ ટેબલ છે લાકડાનું. ના ના, ગૌરી શંકર શંકર સરોવર, તેની પ્રતિમા અહીંયા મૂકવામાં આવી.
ગૌરીશંકર સરોવર.
આ બાજુ જોઈ શકો, આ બાજુ એનો લેખ લખેલો છે. આ પ્રતિમા છે, તમે જોઈ શકો છો. આ ભાવનગર શહેર દેખાય. આપણે પહેલા સ્ટીમરમાં હતા. આ બાજુ બધે ફરીને હવે આપણે આ પાળ ઉપર વી આવ્યા છીએ. હવે તમે ભાવનગર શહેર જોઈ શકો છો. આખું ભાવનગર શહેર દેખાય છે આનાથી. આ ભા આ બાજુ જોઈ શકો છો, વિક્ટોરિયા પાર્ક દેખાય છે.
વિક્ટોરિયા પાર્ક.
હવે આપણે આ બાને હવે બોળ તળાવ આપણે દેખાડી દીધું છે.
આ બાજુ બાને બોલ.
જો આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર.